પગાર સહિતના વિવિધ પડતર માંગણીઓને ધ્યાને લઈને અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા સરકારી તબીબો ત્રીજા દિવસે પણ હડતાલ પર યથાવત રહ્યા હતા અને ભગવાન સરકારને સદબુદ્ધિ આપે તે માટે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું હતું. કોરોના જેવી ગંભીર મહામારીમાં ચોવીસ કલાક કામ કરનાર સરકારી તબીબો આજે પોતાના હક માટે હડતાલ પાડી બેઠા છે. વારંવાર સરકારમાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ પગાર સહિતના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા સોમવારથી સરકારી તબીબો હડતાલ પર ઉતર્યા છે. સરકારી તબીબોએ હડતાલ પાડી વિવિધ કાર્યક્રમો આપ્યા હતા, જોકે તેમ છતાં પણ સરકારના પેટનું પાણી હજુ સુધી હલ્યું નથી. ત્યારે હડતાલના ત્રીજા દિવસે આજે સરકારી તબીબોએ ભગવાન સરકારને સદબુદ્ધિ આપે તે માટે સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કર્યું હતું અને હડતાલ ત્યાં તબીબોએ કથામાં અંગદાનના શપથ પણ લીધા હતા. તો જ્યાં સુધી માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે તે ચીમકી પણ સરકારી તબીબે ઉચ્ચારી હતી. ત્રણ દિવસથી સરકારી તબીબો હડતાલ પર ઉતરતા સિવિલમાં આવતા દર્દીઓ અને તેમના સંબંધીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અમરનાથ યાત્રાએ જનારાઓ માટે ફિટનેસ સર્ટી કઢાવવા માટે પણ પરેશાની વેઠવી પડી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.